દાહોદ શહેરમાં ખાડા રાજને લઈને દાહોદ શહેર કોંગ્રેસે ભાજપના ઝંડા ખાડામાં ઊભા કરીને વિરોધ નોંધાવ્યો હતો. દાહોદ શહેરના સ્ટેશન રોડ વિસ્તારમાં તૂટેલા રસ્તાઓ તથા ઠેર ઠેર ખાડાઓ પ્રત્યે ઉદાસીન પાલિકા તંત્ર અને શાસકોના વિરોધમાં દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા દાહોદ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ આસિફ અલી સૈયદની આગેવાનીમાં દાહોદ શહેરના સ્થાનિક લોકોને સાથે રાખીને તૂટેલા રોડ તેમજ ખાડામાં ભાજપના ઝંડા લગાવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વેળાએ દાહોદના પૂર્વ સાંસદ ડોક્ટર પ્રભાબેન તાવિયાડ અને જિલ્લા શહેર કોંગ્રેસના આગેવાનો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું.
સ્માર્ટ સિટીના ગોરખ ધંધા બંધ કરો, બંધ કરો. સ્માર્ટ સિટીના ગોરખ ધંધા બંધ કરો, બંધ કરો. સ્માર્ટ સિટીના નામે ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો. અરે નગરપાલિકા પ્રમુખ હાય હાય, અરે નગરપાલિકા પ્રમુખ હાય હાય, અરે ભાજપ હાય હાય, અરે ભાજપ હાય હાય. ભ્રષ્ટાચારી એ નગરપાલિકા નહીં ચલેગી, નહીં ચલેગી.
દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા દાહોદ નગરપાલિકા અને સ્માર્ટ સિટીની વિરોધમાં જે રસ્તાઓ દાહોદ શહેરની અંદર જે રસ્તાઓ તૂટેલા છે અને આ ગટરો, આ ગટર જે અમે જ્યાં ઊભા છીએ એ ગટર આજથી પંદર વીસ દિવસ પહેલા જ્યારે આખા ઉભરાઈ હતી અને બે બે કિલોમીટર સુધી દાહોદની આ નગર એવું લાગતું હતું કે વરસાદ આવ્યા પહેલા જ વરસાદ આવી ગયો હતું, ત્યારે આ લોકોએ ખોદેલું છે. પંદર વીસ દિવસથી આ દાહોદ નગરપાલિકાએ આ ગટરોને ગટરોને ખુલ્લી મૂકેલ છે અને તમે જોઈ શકો છો અને વિઝ્યુઅલ બી ફેરવી શકો છો તમે કે આ ગટરની ઉપર અમે જે ભાજપનો વિકાસનો એમનો જે ઝંડો છે ને એ ફરકાવો પડ્યો છે અમારે. કેમ કે ભાજપના જે પ્રમુખો અને જે જે ત્યાંની આજની જે બોડી છે એ અહીંયા કોઈ બી દાહોદના આમ નાગરિકની, કોઈ ગરીબ નાગરિકની કે કોઈ રાહદારીની રાહ જોઈ રહી છે કે અંદર પડીને એને નુકસાન થાય, એટલે આ ગટરને હજુ સુધી બંધ કરવામાં આવી નથી. આ ગટરને એ લોકો ખુલ્લી મૂકી રાખી છે અને આમાં ઝાઝો ખર્ચો બી નથી, લાખો કરોડોની ગ્રાન્ટ એ લોકો ખાઈ ગયા છે. અને અત્યારે જે એ લોકોનો ઝઘડો છે નગરપાલિકાનો, એ ઝઘડો પણ આ ગ્રાન્ટોને પૈસા ખાવાનો જ છે. એના સિવાય દાહોદની જનતાની આ લોકોને કોઈ પડી નથી. પાંચ પાંચ દિવસે પાણી આવે છે, પણ આ લોકો જાડી ચામડીના કોઈ દિવસ પણ દાહોદની જે પાંચ દિવસની પાણીની સમસ્યા છે એને પણ આ લોકો એ કરતા નથી, એનો પણ સોલ્યુશન લાવતા નથી. એમને શરમ આવી જોઈએ આ શાસન કરવામાં. અમે દાહોદની જે પણ નગરપાલિકા છે એનું અમે એને રાજીનામું માંગીએ છીએ, એના પ્રમુખનું રાજીનામું માંગીએ છીએ. અને બીજું કે આ દાહોદને ખાડા સિટી તરીકે જાહેર કરે, નહીં કે સ્માર્ટ સિટી, ખાલી ખાડા સિટી તરીકે જાહેર કરે એવી અમારી દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા માંગ છે. અને આ દાહોદને દાહોદની જનતાને પડતી આમ સમસ્યાને જો આ લોકો આનું સોલ્યુશન જલ્દી નહીં લાવે તો અમે દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ તરફથી આંદોલન કરીશું અને જરૂર પડે તો ઉગ્ર આંદોલન કરીશું અને જરૂર પડે તો આ નગરપાલિકાને કાયમ માટે તાળું મારવાનું પણ અમે કામ કરીશું.